બોલો ખેડૂત મિત્ર, એ આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા.
એ સર નમસ્કાર સર.
કોને ભોળવીને શેમાં સહી કરાવી લીધી?
ઓકે સર, એમાં એવું
હે?
છે સર, અમે ભાઈ જમીન લીધી ને, તો એમાં એવું છે કે હું ભોળવાઈ ગયો કે ભાઈ મારું પાણી તારું પાણી, એવું થયું એટલે મેં સાઈન કરી દીધી ને.
હા. હમ શેમાં સહી કરી દીધી પણ?
બોરમાં બોરમાં હું અંગે એનો થઈ ગયો, બરોબર.
હા હા
બોર હું અંગે એનો થઈ ગયો.
હા.
તો રિટર્ન સમાધાનમાં પંચમાં તો શું કરાય સર?
કાંઈ ન થાય, એનો હુવાંગ બોર થઈ ગયો તો એમાં કશું ન થાય. બોરથી જાજા પૈસા ખર્ચાઈ જશે.
એ એ તો બરોબર છે. તો
નવો બોર કરાવી લેવાય આપણે, બીજું કાંઈ ન કરાય.
એ તો અમે સમાધાન ઉપર વિચાર્યા સર કે હિસ્સો આપી પૈસા આપી દો, બરોબર.
હા, બસ તો
તો તો આમાં દસ્તાવેજ કરી શકે કાયમી હક થઈ શકે સર?
દસ્તાવેજ શેના કરવાના બોરમાં વળી?
એમાં લખાણ આપણે ઓલું કરીએ સ્ટેમ્પ ઉપર.
કાંઈ ન થાય, બોર જેના જમીનમાં હોય એનો ગણાય.
એ તો સમજાઈ ગયું સર, પણ હવે આનો રસ્તો શું લેવાય
પણ શેનો રસ્તો શું પૂછવું છે?
સર? આમાં હવે હિસ્સો મારે લેવો હોય તો શું કરાય?
શેનો હિસ્સો બોરમાંથી?
હા, બોરમાંથી.
ચાર વખત કીધું, પાંચમી વખત કહું છું કે બોરમાં હિસ્સો ન મળે એકવાર જતો કર્યા પછી. આપણે નવો બોર કરાવી લેવાય. હા
હા.
ખેડૂત મિત્રો, બોરમાંથી એક વખત હિસ્સો જતો કર્યા પછી ફરીને મળે નહીં. પાંચ વખત મને પૂછો તો પણ એક જ જવાબ આવે કે બોરમાંથી હિસ્સો જતો કર્યા પછી ફરીને મળે નહીં. આમથી આવી નાની નાની બાબતે તકરાર ન કરાય, બોર જુદો કરાવી લેવાય. એમાં પાણી હોય ને આપણા નસીબ હોય તો બાજુમાં બીજો બોર કરો એટલે પાણી આવે. બાકી જેની જમીનમાં બોર હોય એનો ગણાય.